કોંગ્રેસ દ્વારા ભૂમાફિયા સક્રિય થયા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે આ મામલે સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
પ્રતિપક્ષના નેતાએ રાજ્યની સરકાર માટે ભૂમાફિયાઓ માટેના જે પ્રકારના આક્ષેપો કર્યા છે, બિલકુલ પાયા વિહોણા છે. રાજ્યની મહેસૂલી પ્રક્રિયા ખૂબ લાંબી પ્રક્રિયા હોય છે. જમીન લે વેચની અંદર જમીન લે વેચ, ટાઇટલ, દસ્તાવેજ, એન્ટ્રી અને એન્ટ્રી પછી એનની આ એક આખી લેન્ધી પ્રક્રિયા હોય છે અને રાજ્ય સરકાર પાસે આ વિવિધ તબક્કાઓમાં જ્યાં રાજ્ય સરકારના તલાટીથી લઈ અને કલેક્ટર સુધીના જે અહેવાલો આવતા હોય છે, એ તપાસનો રિપોર્ટ આવતો હોય છે, એમાં જ્યાં પણ કોઈ ગેરરીતિ સરકારની નજરમાં આવે ત્યાં સરકાર બિલકુલ એની સામે એક્શન લેતી હોય છે, કડક પગલાં લેતી હોય છે. જે કોઈ આવી બાબતો સરકારના ધ્યાનમાં આવી છે એમને નોટિસો અપાઈ છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી એક્ટ મુજબની ચાલુ પણ છે. અને હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સરકારના ધારાસભ્ય તરીકે કહું છું કે કોઈ પણ ભૂમાફિયાએ કોઈ પણ પ્રકારની ગેરનીતિ કરી હશે, ખેડૂત નહીં હોય ને છતાં પણ ખેડૂત ખાતેદાર થયા હશે, રાજ્ય સરકાર એને છોડવા માંગતી.